નમો નાથ ભૂતમ ભભૂતમ ભુજંગી, નમો ચંદ્રવાહન યરિચર્મયંગી, નમો વૈશ્વનાથાય નાગેન્દ્ર નામી, શરણ શંકરાલે સગતીય સ્વામી, નમો ભસ્મયંગી જટાબંધ ગંગા, નમો નીલકંઠમ સદા ભૂત સંગા, નમો હસ્તપીનાક દૈત્યાણ ડામી, શરણ શંકરાલે સગતીય સ્વામી. જાજાથી જય શ્રી સ્વામિનારાયણ. એમ નો હાલે, આમ ગુજરાતી ભૂખો નો હારો એ વાત સાચી છે, પણ આમ અવાજ તો તાકાતવાળો નીકળવો જોઈએ. આ પાંચ પાંચ વર્ષના દસ દસ વર્ષના છોકરા કેટલી એનર્જીથી મને તમને ઉત્સાહિત કર્યા, એટલે બે હાથ ઊંચા કરીને જય બોલાવવામાં જે કંઈ પાપ લાગે, હું ડાયરામાંય કહું, પણ જય બોલાવવામાં જે કંઈ પાપ લાગે હિતેશભાઈ, જયંતિભાઈ, ભીમજીભાઈ, માધાભાઈ, ગગજીભાઈ અંટાળા અમારી હાથ પેઢી સુધી લઈ લેવું, પણ મારો બાપુલિયો જય બોલાવો. બે હાથ ઊંચા કરીને બોલીએ શ્રી સ્વામિનારાયણ ભગવાન કી, શ્રી સિદ્ધેશ્વર મહાદેવ કી, શ્રી રામચંદ્ર ભગવાન કી. હરિ ઓમ નમઃ પાર્વતીપતિ હર હર મહાદેવ. હવે બરોબર, એમાં હું હોય, આપણે ગુજરાતીમાં એક જ વસ્તુ કહી કે ભૂખો નો હારો, પણ હું એટલું જોઉં કે આટલી મહેનતથી આ સંતોએ, આ હરિભક્તોએ, નાના નાના બાળકોએ આવું સુંદર મજાનું અહીંયા દિવ્ય ઊભું કર્યું, અહીંયા શિલાન્યાસનો એક સમારોહ ઊભો કર્યો. સ્વામી, આ ચિત્ર જોવો એટલે મને ખરેખર આનંદ થાય, કેમ કે અમે પ્રાથમિક શાળાવાળા હતા. પ્રાથમિક શાળામાં અને ગુરુકુલોમાં તો જો કે હાથી ઘોડાનો ફેર છે, પણ સહજ રીતે એટલું કહેવા જાવ કે તે દિવસે આઠાના માંડ માંડ મળતા હતા, એટલે બાપુજી પાસે એ વખતે સગવડતા નહીં. અમને ઘણું થતું હતું કે કંઈક આવો ઉત્સાહ કરી આ તે, પણ જે દિવસે ખબર પડવા મળી, સુરત બે હજાર ચારની સાલમાં ગયો અને વેડરોડ ગુરુકુલમાં નોંધ ભરતા થઈ ગયા ને, એટલે ખબર પડવા મળી કે આટલું થાય ને આ ન થાય ને આ થાય એમ. એટલે કઈ પ્રેરણા ક્યાંથી મળે એ નક્કી ન, એટલે મારા છોકરાને મેં આમાં ભલે ને કાંઈ ન થાય કે આપણે ડૉક્ટર કલેક્ટર તો લગભગ ઓછા બને, પણ સારો માણસ બને ને તોય ઘણું. મને માફ કરજો, જ્યારે પહેલી વખત એડમિશન લેવા આવ્યો ત્યારે મોટી સંખ્યામાં વાલીઓ આવ્યા હતા, આ તે બધા, એમાં અમુક અકળાતા હોય ને થોડુંક આમ લાઈનમાં ઊભો રાખવાનો, અને એ સ્વભાવ છે અકળાવવું એ અમુક અમુકનો. એટલે સહજ રીતે મને ત્યારથી એક આમ રમૂજ હુજી એમ, કોઈને નીચા દેખાડવાની વાત નથી, રમૂજ ગમે ત્યાંથી મળે, તમારું હૃદય ચોખ્ખું હોય ને તો તમને આનંદ ગમે ત્યાંથી આવે. હવે એ આમ લાઈન હતી ને એમાં એક ભાઈ બિચારા આમ ઊભેલા, સમજ્યા, આવી રીતે આમ, એટલે કોક આમ હાલ્યો જાય એટલે આમ કોણી આમ અટતો જાય, વળી પાછું આમ છે વળી આમ કોણી અટતો જાય, એટલે ત્રણ ચાર વાળા આમ કાતર મારી, ઓલા ભાઈ હજીને આમ કોણી અટતી હતી એમ. એટલે મેં કીધું મોટા ભાઈ હાથ નીચે લઈ ગયો ને ગામને નડે છે એમ, પણ કે એને નથી ખબર પડતી આમ શેટો ઓલાય એમ.
એટલે મેં કીધું કે તમારા છોકરાનું એડમિશન લેવા આવ્યા છો? એ કે હા. મેં બહુ સારું કામ કર્યું, બહુ સારું કામ કર્યું. મને કે કેમ? મેં કીધું જો કોણી ઓડીને તમે કાતરું મારતા હોય ને તો તમારા છોકરાઓને તમારી ભેળા ન રખાય, ભેળા ન રખાય, નકરી આખા ગામને નડે. એ સારું કર્યું તમે અહીંયા ગુરુકુલમાં મૂકવા આવ્યા, એટલે એનાથી થોડો તમારાથી થોડોક અલગ રહે. પણ સહજ રીતે જોવા જાય ને મારા બાપ, આપણે બહુ ભાગ્યશાળી છે કે આ સારા માણસ બનાવવાની ફેક્ટરી છે. મને નહોતી ખબર ને જેથી ખબર નહોતી પડતી તેથી જ્યારે અમે નોંધ ભરવા જઈએ gurukul, ઉઘાડા પગે જતા કે બધા મિત્ર મંડળ કે હાલો જાય, એટલે અમે ઉઘાડા પગે જઈએ. પણ જનમંગલાસ્ત્રનો સ્ત્રોતનો હું પ્રભાવ હોય ને એ આજે તમારી સામો આ હિતેશ અંટાળા ઊભો છે. જે દિવસે અમે હીરા ગહતા ને કાંઈ ખબર ન પડતી, એટલે ભગવાન શ્રી સ્વામિનારાયણ મને તમને શિક્ષાપત્રીમાં ચોખ્ખું કીધું, ખાલી આ સંતોના દર્શન કરો ને તોય ભવે ભવના મારા ને તમારા પાપ બાળી નાખી. એ તો વિચાર કરો ને, આપણા દીકરા દીકરીઓને હવે તો કન્યા છાત્રાલયનું પણ શુભ મુહૂર્ત થવા જાહે ભવિષ્યની અંદર, પણ આપણા દીકરાઓ જ્યારે આ સંતોના ચરણોમાં રહેતા હશે, સેવા કાર્ય કરતા હશે, તો વિચાર કરો કે એને એનું એનું કેટલું સારું થાય. મને માફ કરજો, આ બા બાપુજી કાઢીને મમ્મી પપ્પા લાવ્યા ને હવે નવું લાવ્યા મોમ અને ડેડ. મોમ અને ડેડનું ગુજરાતી થાય આમ તો મરી ગયેલું ને થીજી ગયેલું. હકીકતમાં અમુક અમુક મમ્મીઓ હોય ને એમ કે જો બેટા ચલો ડેડી આવ્યા, ચલો બેટા પાણી ભરી દ્યો, એટલે એ પાછું ઊભું ઊભું હું કે કે હા એને હાથ સીધ ભરી લે, લે કર મોટું. હવે આ ઊભા ઊભા પાણી નથી ભરી દેતું, આ તો આ હેનો વાસ નાખે, આ હેનો હરાત કરે, એ ગૂગલ પે કરશે. ભવિષ્યની વાત કરો તો. પણ આવા સંતોના ચરણોમાં રહીને એટલી દિવ્ય પ્રભાવશાળી સેવા, ભૂખા તરસા તો નથી જ રહેતા હો. આમાં હું તો મા બાપને અમુક બે હાથ જોડીને વિનંતી કરું કે આ આ આપણા છોકરા હોય ને એટલે કે આમ અહીંયા આવે ને એટલે ફરિયાદ કરે, પીલુડા પાડે, રોવા મળે, મને નથી હોરું તો મને લઈ જાઓ. હું એ તો સીધું છે કે લોખંડને તપાવો ને તો જ આકાર થાય. આ છોકરાઓને અહીંયા થોડો ઘણો માઇનોર કષ્ટ પડતો, જો કે મારા હિસાબે તો નથી જ પડતો, પણ માઇનોર કષ્ટ પડતો હોય ને તો એને પડવા દેજો. કેમ કે આપણે હથેળીમાં મોટા કર્યા ને એટલે થોડાક શેટા જાય ને એટલે થોડુંક દુઃખ થાય, અરે અરે ભૂખો રહેતો હોય છે અને કોઈ પૂછતું નહીં હોય. આને કાંઈ વાંધો નથી, તગડા જેવા છે અહીંયા, મજા કરો, આને કાંઈ વાંધો નથી. અહીંયા અહીંયા મૂળ ભી પડે છે, પાંચ વાગે ઉઠવું પડે નહીં. ઘેરે દસ દસ વાગ્યા સુધી ગુજરાતીનો આઠડો થઈને પડ્યા રહેતા ને એટલે કાંઈ વાંધો નહોતો. અહીંયા અહીંયા તકલીફ આ છે પાંચ વાગે વહેલું ઉઠવું. કેમ કે શાસ્ત્રક રીતે તમે જોવા જાઓ ગુરુકુલના નિયમો કડક નથી. આદિ અનાદિથી ઋષિ મુનિઓએ મને તમને શાસ્ત્રોમાં લખવાયું લખાયું કે ચાર વાગે જાગી પાંચ પ્રકારના સ્નાન હોય. ચાર વાગે જાગી અને સ્નાન કરે એને દેવ સ્નાન કહેવાય, પાંચ વાગે જાગી અને સ્નાન કરે એને મુનિ સ્નાન કહેવાય, છ વાગે જાગી અને સ્નાન કરે એને બ્રહ્મ સ્નાન કહેવાય, સાત વાગે જાગી અને સ્નાન કરે એને માનવ સ્નાન કહેવાય, આઠ વાગ્યા પછી જે જાગી અને સ્નાન કરે એને રાક્ષસી સ્નાન કહેવાય. એટલે આપણામાં છે ને સાત્વિકતા એટલે નથી આવતી. દહ દહ વાગે એક તો જાગવું, કેમ કે ચારથી છના ગાળામાં જાગવાનું. ઋષિમુનિઓ એટલું કીધું કે મારે ને તમારે દાખલા તરીકે લાંબી સફર તય કરવી હોય, રસ્તો કાપવો હોય તો આપણે ઘર પર્યાણ શું કરી કે ભાઈ ચાર વાગે વહેલા ઉઠીને નીકળીશું. શું કામ? ટ્રાફિક ન હોય એટલે. તો વિચાર કરો, ઋષિમુનિઓ ઈ એક મને તમને એક વ્યવસ્થા આપી કે ચારથી છના ગાળામાં જે જાગી જાય ને એને સીધું ઈશ્વર પ્રત્યે સીધો તાર લાગે. હું કામ? નેગેટિવિટી બુદ્ધિ હોતી હોય, કારણ કે આપણે બગડ્યા નથી, આપણને બગાડવામાં આવ્યા. ચારસો રૂપિયાનું ફિલ્મ જોઈ આવે, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે, દોઢસો ગ્રામ મકાઈ આવે. તો આપણે બધા આ ગુજરાતી આપણને ન ખબર પડે કે પાંચસો રૂપિયાના ધાણીના ડબ્બામાં દોઢસો ગ્રામ મકાઈ આવતી હોય, લાવ ત્રણસો રૂપિયાની મણ મકાઈ મળે, ફોડી ફોડીને સોટા આઠીને ઠાઠું ભરી ગયો ને ભાઈ, કે મણ ધાણી થોડી ખૂટે. એમાંથી હું લાવ્યા ટૂંકું ટૂંકું શીખવાનું લાવ્યા. ગામડામાં દાદાજી બોલતા હતા હિન્દી ફિલ્મ વાળાએ દાદુ શીખવાડ્યું. ગામડામાં જીજાજી બોલતા હતા હિન્દી ફિલ્મ વાળાએ જીજુ શીખવાડ્યું. ગામડામાં મામા બોલતા હતા હિન્દી ફિલ્મ વાળાએ મામું શીખવાડ્યું. પણ હિન્દી ફિલ્મ વાળાને એ નહોત ખબર કે આ જે શબ્દો રહ્યા ને અમારા તળપદા શબ્દો છે. એક શબ્દ મેં માર ખાઈ ગયા, ન્યા નો પૂગી હેકા, ફુવાનું ફૂ નો કરી હેકા, કે બધું થોડું થાય, તળપદા શબ્દો છે. હમણાં હાથાત બા બેઠેલા ને તો મારથી પૂછતા પૂછાઈ ગયું. મેં કીધું બા એ વાહ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. જો આવો છો મારો ભગરી ભાઈ દોઢ વર્ષ પાડો હતો, રણકી રણકીને મરી ગયો. અરે મેં કીધું એમ નહીં બા, જય શ્રી કૃષ્ણ. કે જય શ્રી કૃષ્ણ. હું મેં કીધું હે બા, તમે હાથ હાથ બા બેઠા છો તો કંઈક વાતો કરો ને. હે મેં તમે હાથ હાથ બા બેઠા છો કંઈક વાતો કરો. મન કે કોની કરવી, આજ બધું હાજર છે. એકાદી આઘા પાછી હોત તો રામાયણ કરત. એ ફિલોસોફી કરતા અહીંયા gurukul માં ભણે છે એની કરતા સારું છે આ. હમણાં બરોબર વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેરીને મારે એક બેહણામાં જવું, તો બરોબર આમ વ્હાઈટ એન્ડ વ્હાઈટ કપડાં પહેરીને બહાર નીકળો ને તો મારો મિત્ર ગભો મળ્યો. તો મને કહે કે ગભાને બિચારાને તમને બધાને ખબર છે, કંપની ફોલ્ડ જીભ જલાય સોંટે અટકે. અમારા બેનો જન્મ બહુ નાનપણમાં થયેલો, સમજ્યા? અમે બારું નીકળવું ને ત્યાં મને આવીને કહે કે કઈ બાજુ? મેં બેસણામાં જવું છે, કાંણે જવું છે, ખરખરે જવું છે. મને કે હું હાલું કે ન હાલું? મેં કીધું હાલ ખરો પણ મૂંગો રહેજે. એ કે કાંઈ વાંધો નહીં. તમે ગયા બેહાણામાં ગયા, જેના સિત્તેર વર્ષના દાદા ઓફ થઈ ગયા હતા, એની પાસે બેઠો હું. મેં કીધું શું હતું દાદાને? હજી તો પરમદી ફોન આવ્યો હતો કે આ બાજુ હિતેશભાઈ પ્રોગ્રામ કરવા આવો તો બાજરાના રોટલા ને અડદની દાળ ખાતા જાય ગયો. મને કે હવે ન આવે ને ભાઈ, હવે ફોન ન આવે, દાદા તો દેવ થઈ ગયા. મેં કીધું થયું હું એ તો કયો? એ કે કાંઈ નહીં, કે અમે બધા વરા પ્રસંગોમાં હતા તો દાદાને એમ કે વાડીએ આ છોકરાઓ કોઈ છે નહીં, કે વાડીએ લે ને રાતનું વાહોપું કરી આવવાનું, રાતનો પાવર છે પાણી વાળવા ગયા છે. બે દી છે આમે પાવર નહોતો, પાવર આવ્યો તો કે લેની પાણી વાળી આવું, દાદા પાણી વાળવા ગયા છે ને ખબર નહીં શું થયું, આ શેઢેથી ઓલે શેઢે જાતા છે ને જે બત્તી હતી ટોચ હતી એમાં બેટરી થઈ રહી ને સો ફૂટનો કૂવો હતો કાંઠા વગરનો, સિત્તેર ફૂટ કૂવો ભરેલો, દાદા એ પગ લપસી ગયો ને દાદા ગયા ભાઈ સ્વર્ગમાં બે ગયા દાદા, બત્તી કાંઠે પડી રહી ગયો, શું કરો તમે આમાં? નકર દાદાને રહેવાનું હતું ને બત્તી જવા નથી. ત્યાં ઓલો ગભો બોલ્યો, ઈ કે સો ફૂટ કૂવો હતો? એ કે હા ભાઈ. સિત્તેર ફૂટ ભરેલો હતો? તો કે હા ભાઈ. તો તો એ કે દાદા ગમ કરતા ગયા હશે ને. હવે ન બોલ્યો તો હું મારું હતું આમાં? અમુકને ભેળા રાખવા, અમુકને ન રાખવા. બધી જગ્યાએ બધી વસ્તુ નથી થતી, થોડીક કેવરાવે હોત. અહીંયા વ્યવસ્થા સારી છે, આસ્થા સારી છે અને અવસ્થા સારી છે. બધી જગ્યાએ બધું નથી હોતું, ક્યારેક કેવડાવે. નકર અમુક વસ્તુ આમ જોવા જઈએ ને તો બે વર્ષના કોવિડમાં હું આપણે કઈ ઓછા અટવાણા છે? કેટલું અટવાણા? જેને સતનો સહારો હતો ને એ ટકી ગયા, મૂળ બી ગયા, ડરી ગયા ને એમાં તકલીફ થઈ. અને એ તો સીધું છે, આ મેં તમને કીધું ને કે બગડ્યા નથી, બગાડવામાં આવે. હવે ત્રણ વીસ રૂપિયાની પાણીની બોટલ એક આવે, ઋત્વિકભાઈ રોશન કરીને છે કે સારા એવા એક્ટર છે, હું એના ફિલ્મ ક્યારેક ક્યારેક જોઉં, દેશભક્તિના હોય તો. તો હવે એ એડવર્ટાઈઝમાં એવું આવે કે અહીંથી ગાડી ઠેકાડે ઓલા ડુંગરે અને ત્યાંથી વાહિલું વિલામ ફ્ર કરીને ધૂળ ઉડાડીને પછી એમ કે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીતે, એવું કે ડર કે આગે જીતે. એટલે એનું ગુજરાતી એવું થાય કે તમે ડરતા હોવ ને બોલવામાં તો અમારી આ વીસ રૂપિયાની પાણીની બોટલ પીવો એટલે તમને અભય વરદાન આવે. <laughs> વીસ રૂપિયાની પાણીની બોટલમાં મારા દીકરા અભય વરદાન વેચવા નીકળે છે. એ તો જો અભય વરદાન જોતું હોય મારા બાપ, એ આપણને બગાડે છે. તો સાડે લાખનું દેણું થઈ જાય તો વીસ રૂપિયાની પાણીની બોટલ ત્રણ ચાર પીને બાપુજીને કહેવા જવાનું કે મળદોવાલા કામ કરકે આયા હું. બોલો રેશન કાર્ડમાં નામ કાઢ નાખ્યા. અભય વરદાન જોતું હોય તો જનમંગલ સ્ત્રોતના પાઠ કરો, હનુમાન ચાલીસાના પાઠ કરો, કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજને યાદ કરો. જય કપિ કરાલવાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લંક પ્રભુ લય લલાટ અલ પ્રકટ અંજની ઉર ઉકાટ મુખ મૂર્ત કેશ રૂપ કુંજ માલ ભવ કાય તાજ રૂપ તિલક ભાલ બલકાંત જોર કાંડા બરોડ કળ દુદ્ધ દૈત્ય પર મરણ ક્રોડ દદિલાન ધરણ દટી મટક દોટ કટી કમર કાંસ હનુ ચડત કોટ લંકા હલંત હચમટ લટાર કલ કલલ કલે દલ કસ કાટ કટાર દસ દિજ્જ પટક તરુ ધર દશે હોકાર હા ષડ મત હશે. આ સંતોની કૃપાથી આ મારા તમારામાં એટલી સાત્વિકતા આવે, સાત્વિક ભોજનની વ્યવસ્થા આવે ને ત્યારે મારે થોડુંક કહેવું પડે. મને માફ કરજો, કેમ કે અત્યારની પેઢીઓને આ ગુરુકુલોમાંથી જેટલા સંસ્કારો મળે છે ને, હુવા બેહવા ખાવા પીવા સુધીની બધી વ્યવસ્થાઓને લઈને હું જમવું હું ન ખાવું, મને માફ કરજો કે આ ગુરુકુલમાં છોકરાને રાખવાનું રીઝન એક જ છે કે આવનારી પેઢીઓ કંઈક રંઢા જેવી થાય. આ એટલા તકલાદી ખોરાક આવી ગયા. આ ત્રીસ વર્ષ પહેલા આપણી બાએ આપણને જેટલો તમને કહો ખોળામાં બે હરીને દૂધની તાહળીઓ પાઈતી, પાકો માલ, દહીં દૂધ ઘી છાશ માખણ સુરમાના લાડવા હુખડી દૂધપાક લાપસી જાદરિયું, જેટલો પાકો માલ ખવડાવ્યો ને ત્રીસ વર્ષ પહેલા એટલો તમારે નાકેથી ઘાટો માલ આવતો. હું કામ પાકો માલ ખાતા એટલે હવે અત્યારના છોકરાઓને શરદી જ નથી થતી. લ્યો, હું કામ પાકો માલ નથી મળતો. એ તો ત્રીસ વર્ષ પહેલા ગાયું ભેહું બાંધ્યા રહેતા હતા એટલે એ દુજાણા મળતા એટલે છોકરાઓ રંઢા જેવા. હવે અત્યારે એ માયલું જ કાંઈ છે નહીં. એ તો ગામડામાં હતા ગાયું ભેહું. આ મહાનગરોમાં કોના કયા પ્રકારની ભેહું છે એ જ નથી ખબર પડતી. વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે છે. સાય તો કે મેં ખૂટવા નહીં દે, માખણ તો કે ખૂટવા નહીં દે, ઘી તો કે ખૂટવા નહીં દે. અને વાર તહેવારે માવો તો એમ મળે કે જેણે એ માવાનો પોદળો ભેહ કરતી હોય એમ. એટલે કાંઈક ખારું ખવડાવો, સાત્વિક ખવડાવો, સાત્વિકતાથી વિચાર હારા થાય. મને માફ કરજો અમુક વસ્તુમાં, કેમ કે ઓપ્શન આવી ગયા જમવાના. છોકરું રમીને આવે, ટ્યુશનમાંથી આવે, ભણીને આવે, ક્યાંકથી રખડીને આવે, અરે મારા ચિંટુ બેટો આવી ગયો, બેટા મેગી બનાવી આપું?
ના, મારે મેગી નથી ખાવી.
બેટા પાસ્તા બનાવી આપું?
ના, મારે પાસ્તા નથી ખાવા.
ફ્રિંકી બનાવી આપું મારા ચિંટુને?
એમાં વેજીટેબલ આવે, એમાં ન ભાવે. લે.
એટલા ઓપ્શન આપે ને આવડા. ત્રીસ વર્ષ પહેલા હું ઓપ્શન નામે કાંઈ હતું, સ્વાદી નહીં, વકલ અલગ અલગ. સોમવાર પ્લેન કઢી, મંગળવાર મરસાન કઢી, બુધવારે તમને કહો હરગવાન કઢી, અને ગુરુવાર નકરી ધોળી કઢી, નકરું કઢી કઢી જ હતું. એ હાથ ભાંડવડામાં લાઈનમાં બે ને તો એકાદું મવડાઈ જાય. બા હું બનાવું કઢી કઢી કે ને ત્યાં મવડાઈ ગયું હોય, હું નહીં ખાવ કઢી, તો વાહે ત્રીજું સોંટ્યું, બા આખો દી એમાં ને એમાં જ રહી હોય.
હું નહીં ખાવ.
આને ઠાકે એમ ફળિયામાં એ આખો મેસેજ ટ્રાન્સફર કરે, રીધી સીધી ખાઈ ખાઈને બીડીયું ઠાંડતી હોય. આને કઈ કેવું છે, આને લઈ જાવ ને, એકની વાહે બે બગડે. તે બાપા ઊભા થઈને કેડે હાથ દઈને હાથીને સામું જોઈને એક જ ઓપ્શન આપે, ખાવો છે કે માર ખાવો? આ એક જ ઓપ્શન હતો. એ ઓપ્શનમાં જ મોટા છે એટલે જ ખબર પડી કે આ ખવાય આ ન ખવાય. મને માફ કરજો, અત્યારે અમુક અમુક ઓલા મેંદાના લોટના નવસો નવસો રૂપિયા દી આવે, હવે એનો વજન સાડી ચારસો ગ્રામ હોય.
હવે એ મેંદાના લોટના સાડી ચારસો ગ્રામના નવસો રૂપિયા દે, એમાં બધું કાસું વેરું હોય, લાલ પીળા ટમેટા, લાલ પીળા મરચાં ને એવું બધું. મારું દીકરું આમ જેમ કેવો ને એમ આમ સોટિયા નીકળે હોય, એમ લાગે હાથીનાર બનાવી એવું આમ નકરું હોય. હવે એના નવસો રૂપિયા દે હવે તો ન્યા આ દુનિયાને મોંઘવારી નથી નડતી, પણ કોઈક ખેડૂત ટાઢનો તપે, ટાઢનો ઠીંગરાય નહીં તે, તડકાનો મજૂરી કરી નહીં તે, ઉઘાડા પગે હાલી નહીં તે, ઢેફા ભાંગી નહીં તે, એ અન્ન ઘેરે લાવે. અને એક મણના કદાચ એ આઠસો થી નવસો રૂપિયા કર્યું હોય તો આખી દુનિયા રાડે રાડના કાળા બોકા હો, મોંઘવારી ક્યાં ગઈ, મોંઘવારી ક્યાં ગઈ. જે જીવનની જરૂરિયાત નથી ને એ આપણે અપનાવી લીધું. પશ્ચિમી સંસ્કૃતિનું અનુકરણ કર્યું છે ને ત્યાંથી આપણને થોડાક હેરાનગતિ થયા છે. આ પચીસ થી એકત્રીસ ડિસેમ્બરમાં અમુક નિહાળું ડાયરી ડાયરીમાં લખીને મોકલે કે તમારા છોકરાઓને સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવીને મોકલો. હવે હું એમ કહું સાન્તા ક્લોઝના ડ્રેસ પહેરાવો ને, સાન્તા ક્લોઝ કરતા આપણા સંતોની ક્લોઝ રહ્યો, એની નજીક રહેવાનું. સાન્તા ક્લોઝના છે હારા વ્યક્તિત્વ હોય છે કે રોતાને રાજી કરતા હતા, પણ અમુક અમુક મમ્મીઓ હરખ પદોડિયું એટલું ને માથે ઓલા ટોપા પહેરાવી પહેરાવીને મોકલે. પણ એને કહી દઉં ગુજરાતીમાં કે આ પચીસથી એકત્રીસ ડિસેમ્બરમાં આ બધું આવે છે, તો આખા વર્ષમાં તો સ્વામી વિવેકાનંદ જયંતિ આવે છે, હરિ જયંતિ આવે છે, રામનવમી આવે છે, હનુમાન જયંતિ આવે છે, સ્વામી વિવેકાનંદ જયંતિ આવે છે, ક્યારેક એના કપડાં પહેરાવીને નિહાળ્યું મોકલો. કેમ કે આ ભારતીય સંસ્કૃતિ ટકી રહી છે એ પંદરસો પંદરસો વર્ષ પહેલા જેણે માથા કાપીને ધડ લડાવ્યા સનાતન સંસ્કૃતિને બચાવવા માટે, હું તમે એના વાહકો છીએ. આમાં વેડફી નથી નાખવાનું, કેમ કે આ બહુ ભાગ્યશાળીને આ બધું મળે. હવે રામના રાજ આવ્યા, યો આપણે એમ કહેતા ને રામ રાજ આવશે, રામ, આ રામના રાજ આવી ગયા, માગો એ મળી જાય. ત્રીસ વર્ષ પહેલા માંદા હતા તે સંતરા આવતા, એ માયલું તો અત્યારે કાંઈ છે નહીં ને. સંતરામાં અમે મજા લઈ લેતા હતા, આઠાના જ મળતા નહોતા. દાદા બિચારા બીમાર હોય ને બા સાયલું ફૂલી ફૂલીને ખવડાવી રાખે એક એક શીરું. અમે વળી વાંદરા જેમ ટળવળી, બા એકાદી શીર આપો ને. બાય પાછા કે કાલ તાર બાપુજી જાહન એને કે હું લેતી આવે, આજ તાર દાદાને ખાવા મારો દીકરો. તમે માનીએ જતા હતા, કેમ કે હતું નહીં ને કાંઈ. એટલે એ પાછી સાયલું ગુંદામ નાખી દે નિહાળ્યા જાય. તો ન્યાય અમારી જેવા આઠાની ધ્રોબા જેવા બે ત્રણ મિત્રો હોય જ. આપણે એમ કે એક જાદુગર બતાવો, તો એ પાછો કે હા, આંખું ખોલે ને એ ઓલી સંતરાની સાયલું ને ઊંધી કરીને કરીને આંખમાં જ વીએ, સમજ્યા? મજા એની જ હતી ને. આ બે હજારથી આ પાંચસો થી બે હજારની નોટની સફરમાં આપણે ભૂલી ગયા છીએ આપણું અસ્તિત્વ. મને માફ કરજો, તમને કદાચ મનમાં એવો ફાંકો કે હિતેશભાઈ અંટાળા આવ્યા છે તો આપણને ઘડીક મજા કરાવશે. ભાઈ મજા હિતેશ અંટાળામાં મૂળ નથી, મજા તમારા હૃદયના ખૂણામાં ક્યાંક પડી છે જે તમે ભૂલી ગયા છો. હિતેશ અંટાળો જેથી તેથી હાઠના ભાવનો ત્રાંબાની લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો છે. મજા તમારા હૃદયના ખૂણામાં પડી છે, મારે એને ખાલી તાજી કરાવી. અત્યારે બસો રૂપિયાનો તમે ઓલો ગોલો ખાવા જાઓ, આખું ઘર તમને શમશુ ભરાઈ ભરાઈને ખોતરી ખોતરીને ખાઓ, ઓટકાર ન આવે. પણ એ જેદી તેદી આઠાનાનો ગોલો એ લારીમાં લઈને એક ભાઈ બિચારો નીકળતો, આમ રંધાવાળો ગોલો, એ હેઠે આમ આમ લાડવો કરી દઈને કલર નાખી રાખીને જ્યાં ધોળું થાય કલર નાખવાનો. આખું ગામ એ ફરે ને તો હારો રમે ફરતા. હું કામ ગોલો ધોળો ન થવો જોઈએ. છેલ્લે ઓલો ઠાકી જાય ને કે ભાઈ હવે તો બાસ કરી, હવે જાને ભાઈ, એ આટલો કર્યો હોય હોપારી એવડો, પછી અમે એના હાથ ધોઈ નાખી, આખો દી વિયો જાય. મજા તો એમાં જ હતી ને. કહેવાનો મારો ભાવ સાત્વિકતામાં મજા હતી. આ બે વર્ષના કોવિડમાં નહોતો એ પેલા પાંચ હજારની કપડાની જોડ પહેરતા હતા, પાંચ હજારના બૂટ પહેરતા હતા, પચીસો ત્રણ હજારના સ્પ્રે વાપરતા હતા, માતાઓ બહેનો આઠ આઠ દસ દસ હજારના વાળ સીધા કરાવતી હતી. તો બે વર્ષના કોવિડમાં કાંઈ કાંઈ લાગ્યું, પાંચસો રૂપિયાના બરમુડામાં નો બબે વર્ષ કાઢી નાખ્યા બધાએ. ચોખ્ખું પ્રકૃતિ કે સાત્વિકતામાં જીવો, સાત્વિકતામાં જીવો. એમાં અમારો ગભો મારી પાસે આવ્યો, મને કે કે વેક્સિન દેવડાવવા જવું છે. મેં ક્યાં જવું છે? આરોગ્ય કેન્દ્ર. મેં કીધું સારું હાલ, તો વેક્સિન દેવડાવવા ગયા. તો અહીંયા નર્સ બેન બેઠા છે ને આ ગભો બેઠો હોય છે. નર્સ બેને એવું પૂછ્યું કે તમારો પહેલો ડોઝ છે કે બીજો ડોઝ? હમ બીજો ડોઝ. અચ્છા બીજો ડોઝ છે, તો પહેલો ડોઝ કયા હાથે આપેલો હતો આપે? હમ જમણા હાથે. અચ્છા જમણા હાથે. તમે ગભરાવશો શા માટે? તમે ગભરાતો નથી, વિચાર કરું છું. શું વિચાર કરો છો? તમે કેટલું પ્રેમથી પૂછો છો. એ કે આવું અમારી ઘેરે પૂછતા થઈ જાય ને તો બે રોટલી વધારે જાય હો. અટવાય છે બહુ બધાય, પણ કોઈ કાંઈ કહેતું નથી. યાત્રી વર્ષ પહેલા મેં કીધું ને પાકો માલ ખવડાવ, પાકા માલમાં ને કાચા માલમાં સ્વામી અત્યારે ફરક એટલો પડી ગયો. કાચા માલવાળું છોકરું ધોયડું જતું ને પડી જાય ને સોંટી જાય તો ઊભું નથી થઈ શકતું. એ ડાયરેક્ટ
મમ્મી.
મમ્મી પાછી આમ પીએચડી કરેલી છે. અરે ચિંટુ બેટા, બેટા આવી રીતે પડાય બેબી? તો કે હું ડોહો પડવાનો ઓપ્શન આવે, હું ધે માથે પડો, આડા પડો, અવળા પડો, પડ્યો છે તેને ઊભો કરી લેવાય. એમાં અહીંયા કઈ બીજું હોય નહીં અહીંયા કાંઈ. એને આમ આમ કપડાં ખખેરે આમ આમ. નહીં બેટા સાવજ રડવાનું નહીં, મારો સાવજ છે ને, સાવજ પડી ગયું ઊભું નથી થતું, પછી સાવજની ઉપમા આપે. હવે એના કપડાં ખખેરે. ને અમે હતા એક ત્રીસ વર્ષ પહેલા પાકા માલવાળા, ઊભી બજારે ધોડ્યા જાય, પેરેગોનના સંપલ હતા, ઉપર ધોળ હોય ને બીલું કલરનું હેઠે તળિયું હોય, માછલા આકારના સંપલ, પેન્યું ન હોય, જેને પહેર્યા હોય એને ખબર હોય. માછલા આકારના સંપલ ઊભી બજારે અમે ધોડ્યા જતા, પણ એ જે ઓલી ડટી હોય ને ડટી, ડટીની હેઠે રામબાવળનો હોળો ભરાયો હોય, ઘર આવી જાય તો સારું, કાંટા પીને ભરાવી હોય, એ નીકળી જાય ને તો આ સંપલું આ પગમાં ભટકાઈને પડીને તો સાડા ત્રણ ફૂટ લહરી ઊભા થઈને એટલું જ કરતા, કોઈ જોઈ નથી ગયું ને. દોઢસો ફૂટ સેટા દઈને અમે અમારા કપડાં ખખેરતા. હું કામ અમે ન ખખેરે તો મારો બાપ ખખેરે.
ફેર તો એટલો જ હતો ને, બહરાટી બોલાવતા. એ તો હવે આ મોબાઈલના ડબલા આવ્યા હતા, સોફ્ટવેર અપલોડ કરવા માટે તમારે નેટવર્કમાં રાખવો પડે. એને ઓકે દબાવો તો ખબર પડે કે આ પચાસ થયો, સાઠ ટકા થયું, એંશી ટકા થયું, હોય સો ટકા થાય ને ટણિંગ નારાયણ થાય કે આ ભાઈ હોય સો ટકા થઈ ગયું. એ તડિંગ નારાયણ થાય તે હોય ટકા થયું ને. અમને એ આ પંદર વર્ષ વીસ વર્ષ પહેલા જે સોફ્ટવેર અપલોડ કર્યો એ ત્રણ ત્રણ પેઢી સુધી હાલવાનો. આ સંતો જે અત્યારે સોફ્ટવેર અપલોડ કરે છે ને આખી પેઢી તારી જવાના સોફ્ટવેર અપલોડ છે. આ અમને જે સોફ્ટવેર અપલોડ કરતા આઠ આના મળતા નહીં, એમાં સાત રૂપિયાનો લબરનો દડો આવતો, માંડવીનો હલ્લો કરીને વેચી જાય ને તે માંડ સાત રૂપિયા ભેળા થાય. તો એકાબીજાના દડા બદલાય ન જાય એટલે ઓલી લાલ કલરનો દડો હોય ને એમાં ઘીસ્યું આવે, તેમાં બોલપેનથી ઘીસ્યું કરી દઈને અમે એ શેરીઓમાં રમતા. એ નારગોલ રમી, છૂટદડી રમીને એમાંનો એકાદો સટકી જાય ને કોકની કાચની બારીમાં જાય ને કાચ ફૂટે ને પછી જે હાંજે રાવું આવતી એ કે આવે માડી લે ફરિયાદ લઈને કે તમારા છોકરા આમાં નળિયાને કાચ ફોડી નાખ્યા. દાદા એવા કે આઠમાંથી કયો હતો? કેમ કે ઈશ્વરની કૃપા હતી ને પાછું વસુદેવ કુટુંબની ભાવના હતી એટલે બધા ભેળા રહેતા. કે આવડો આ હતો ને એ પછી ઊભા થઈને ખાલી એક જ અહીંયા અહીંયા મારે ને વાહેલા ભાગમાં અહીંયા મગજમાં, એટલે આમ આખું વિશે જાય, ખબર પડી જાય કેટલા ટકા સોફ્ટવેર અપલોડ થઈ ગયો. આખું શરીર ધ્રુજારા મારે, એવો ભારે સોફ્ટવેર હતો એ. એ તો હવે આ બધું અત્યારે આવ્યું. આ ટેકનોલોજી વાપરવી સારી છે, ટેકનોલોજી નહીં વાપરવાની એવી વાંધોય નથી, પણ મને માફ એટલું કરજો કે અત્યારને છે ને આમ આપણી ઘેરે બે હવા આવે, સોફો આપણો, સા આપણી પીવે, પંખો આપણો બળે, અને એના છોકરાના એટલા વખાણ કરી એટલા વખાણ કરે તો આપણા છોકરાઓ સામું જોઈએ તો એમ જ લાગે કે શીફડા ટોટા જેવા છે આ. એટલું આમાં હિતેશભાઈ ન પૂછો તમારે ચિંટુને એટલું ઇંગ્લિશ પાવરફુલ છે, એટલું ઇંગ્લિશ પાવરફુલ છે કે ન પૂછો તો આપણે એમ કહીએ કેટલું ઇંગ્લિશ પાવરફુલ છે કે ને તમે ગમે તેવો મોબાઈલ આપવાનો બોલો, નેટ ચાલુ કરે ને સરસ મજાની ગેમ ડાઉનલોડ કરે બોલો. મેં કીધું એ અત્યારે ગેમ ડાઉનલોડ કરે પછી વરોનો થવા દે. કેમ? મેં કીધું આખા ઘરને ડિલેટ ન માર દે ને તેથી સંભાળજે. આ ડાઉનલોડ કરતા શીખવાડશો એટલે ડિલેટ મારતા આવડશે. સાત્વિકતા રીતેની વાત આવે ને ત્યારે હજાર વખત કહેવામાં આવે કે ભાઈ દૂધને રોટલો ખાઓ, દૂધને રોટલો ખાઓ, દૂધને રોટલો ખાઓ. અમુક અમુક મને માફ કરો કે અમુક અમુક જે કે આ હવે ફેશન થઈ ગયું છે ને આ બધું કરવું જોઈએ ને આવું બધું હાલે ને આ ને તેન, મને માફ કરજો. એ ત્રીસ વર્ષ પહેલા પાકો માલ ખવડાવ જેટલો ઘાટો માલ નાકેથી આવતો ને તે અમે શરદીથી ભરાઈ જતા આખા. તો એ બી એકાબીજા માવડી વાત કરે, છોકરાને ડાક્ટર પાસે લઈ જાય ને આમ નામ રખડાવે રાખો છો. એ બિચારી બા કાખમાં નાખીને ડોક્ટર પાસે લઈ જાય ને ગામડાના ડોક્ટરો પાસે એવા યો ડિગ્રી ન મળે પણ પંદર વર્ષનો અનુભવ, અડધી બીકથી આખો રોગ કાઢ નાખે. પેલા ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, એટલું કરીને પછી પૂછે શું થાય, તો ભર્યું હેનું હોય છે એણે.
અને એ પાછા બા પૂછે કે સાહેબ આ દસ રૂપિયાના ટીકડા કાળી ધોળીને પીળીને હવાર બપોરને હાન લેવડાવી લેજો. હે સાહેબ છોકરાઓને શું ખવડાવો? ખીચડી કઢી બીજું ખવડાવતા નહીં કાંઈ ઓદો કોદો બે દી પરેજી પાળો થઈ જાય રેડી. સારું બાપા. હે સાહેબ બીજો ધક્કો થાય થાય પણ તમે નહીં હો. એટલું થામું વગર ડિગ્રી એમ આમ તમે વિચાર તો કરો ભવિષ્ય બાકી. આ વડીલો ખરેખર વડીલો પાસે કાંઈ ભલે આઠાનાની ટપાલ વાંચતા નહોતું આવડતું, પણ અત્યારે એન્ડ્રોઈડ ફોન વાપરતા થઈ ગયા, એ એને પોતાની જાતને ડેવલપ કરી. પણ મને અમુક વસ્તુ કહેતા ક્યારેય અચકાઈશ નહીં હું. એ અમુક પેઢીઓ હવે એવું કહે છે કે દાદાને નથી ખબર પડતી ને બાને નથી ખબર પડતી. એટલે તમારે ગૂગલમાં નહીં મળે ને બાપ પાસે મળશે. તમે દુનિયાના કોઈ પણ ખૂણે જાઓ, આની હાજર જવાબીની હારે કોઈ ન ભણેલાને ગોટે ચડાવી દે. બાપા બરોબર આમ માડીને બિચારા બે દવાખાને ગયા છે ને, તો એ બાંધતા હતા, બોલતા હતા, ઝઘડતા હતા, પણ આ દિવાલથી આ દિવાલને ખબર નહોતી પડતી. એટલું એનું દાંપત્ય જીવન સુખી જીવન હતું. માડે બિચારા આમ હાલ્યા જાય ને કે ધીમે ધીમે હાલજો, દવાખાના પગથિયા સુકાઈ જાય ને. દાદા એવા પગથિયું તો પાંસઠ વર્ષ પહેલા સુકી ગયો તો નથી દેખાતું રહી રહીને કહેશો તો બરોબર બાંકડે બેઠા ને ત્યાંથી ડોક્ટરે ડોક્ટરે પૂછ્યું, બોલો માડે શું થાય? રોયા નથી ઓળખતો, મારે ધણી થાય. પણ એને શું થાય કે એને તો લાવીશું, પૂછ ને શું થાય? કે બોલો બાપા શું થાય? કે આ જમણો પગ હમણાં કળે છે, દુખે છે, રાતે બહુ તોડ્યું કરે ને જેમ ટાઢો પોર થાય ને એમ નકરો લવક લવક થયા રાખે. હવે લવક લવક કોઈ સાયન્સની ભાષામાં જ નહીં. કે કેટલા વર્ષ થયા તમારા? એંશી વર્ષ. તો કે એંશી વર્ષે હવે દુખે કળે તૂટે, હવે તો આ બધું થાય ને. હમ પણ એંશી નો ભેળો ડાબો છે, પણ મારો દીકરો હારો હાર હાલો જાય. હાલતા બે હારે શીખા, કઈ વાહા મળતો નથી શીખા. કે ચાર મહિના અગાઉ જમણો ધોડો ગયો અને ડાબો એમ કહેતો કે ઊભો રહેજે ઊભો રહેજે. નરેન્દ્ર સાહેબ મોદીની યોજનાઓમાં મોટો નથી થયો આ, કે આની યાર માથાકૂટ ન કરે એમ કરીને દવા લખી દીધી. દવા લેવા ગઈ ને મેડિકલે, બોલો કાપલી બાળીને મેળો મેડિકલે દવા ઉતારવા. એટલે દાદાએ પૂછ્યું કે હે ભાઈ, આ એક જમણો પગ દુખે, શું આખું શરીર નથી દુખતું? જે પ્રમાણે તે ઢગલો કર્યો ને એટલી મેં દસ વીઘાના ખેતરમાં નથી છાંટી ને એટલી તું મને પીવા દે. આ સમજાય એને વંદન. આ તો જે ખોરાકના ભાગ પાડવા મળ્યા ને, અમુક ખોરાકો ન ખાવાના ખાવા મળ્યા, એમ સામે દવાખાના વધતા ગયા. નકર સહજ રીતે આપણે જોવા જઈએ ને આપણી પાસે શું હતું એ આપણને જ ખબર. અત્યારનું છોકરું લ્યો નિહાળે જાય એટલે ત્રણસો રૂપિયાના મોજા પહેર્યા હોય, પાંચસો રૂપિયાના બૂટ પહેર્યા હોય, પંદરસો રૂપિયાના કપડાની જોડ પહેરી હોય, પંદરસો રૂપિયાનો તમને કોઈ સ્કૂલ બેગ હોય, હજાર રૂપિયાનો તમને કોઈ પાણીનો ભંભો, ઠંડુનું ઠંડુ રહે, ગરમનું ગરમે રહે. અમે બધાય હતપમાં મોટા થયા. હતપ એટલે ગૂગલનો શબ્દ નથી, એમાં ડોળમાં આંગળા બોળવા પડે કેટલું ટાઢું ને કેટલું ગરમ. એમાં ત્રણસો રૂપિયા નાસ્તાનો ડબ્બો, દોઢસો સેન્ડવિચ. અત્યારનું છોકરું નિહાળે જાય એટલે મિનિમમ આઠ દસ હજારનું છોકરું હોય. એક અમે હતા, મારો રામ ભલું કરે, ખાખી શર્ટ ને ધોળો શર્ટ, લાલ પીળી લીલી ઠેલીઓ આવતી, ઠેકમાં મુખવાસ ભરવાઈ લઈ જવાની, ભણવાય લઈ જવાની. નબળું ઘર હોય તો હાથી સાહેબ સિમેન્ટમાં ઠેલિયું સીવડાવતા, ખેડૂનું ઘર હોય તો ઇફકો કાતરને યુરિયામાં ઠેલિયુંમાં સીવડાવતા. આવી રીતે આમ હું લાંબા નાકાવાળી આવી રીતે આ પુષ્પા તમારું હમણાં આવ્યું, હાથમાં ધોરણથી આમ હાલતા.
આ ગામડામાં છે કે કે ઝૂકે કે નહીં, નો ઝૂકે ને ઝૂકે તો ઠેલી લહરી જતી હતી, એટલે નહોતા ઝૂકતા. આ બધું ગામડામાંથી આવે છે. કહેવાનો મારો ભાવ કે જેટલું પણ થાય એટલું સાત્વિકતામાં રહેવું, સંતોના ચરણોમાં રહેવું. મારા બાપ પણ મારી વાણીને વિરામ આપતા પહેલા એવું ન બને એની તૈયારી રાખજો. જીવનમાં કંઈક બનવાની તૈયારી રાખજો. ઠેસ લાગે તો ભાન થાય ખરી, એ ભાનને ભેટવાની તૈયારી રાખજો. કોઈને સરનામું પૂછતી નથી મુસીબત, પાણી પેલા પાળ બાંધવાની તૈયારી રાખજો કે ધાણીની જેમ ફટાફટ ફૂટ્યા દુનિયામાં સંબંધો, આ જીવ ક્યાંક પડી કે બાંધવાની તૈયારી રાખજો કે અજાણ્યું લાગે કદાચ તમને આ વતનમાં, અજાણ્યું લાગે કદાચ મને આ વતનમાં, ફરી આ હિતેશને મળવાની તૈયારી રાખજો. જય સ્વામિનારાયણ, જય સિદ્ધેશ્વર મહાદેવ.